તો સુરતના વાંકલ ગામમાં શ્વાનનો આતંક જોવા મળ્યો. 8 વર્ષના બાળકને 3 શ્વાને બચકા ભર્યા હતા. વાંકલ હાઈસ્કૂલના કમ્પાઉન્ડ પાસે આ સમગ્ર ઘટના બની છે. ભોગ બનનાર બાળક શાળાના કર્મચારીનો જ છે તે પ્રકારની વિગતો હાલ તો મળી આવી છે. સ્કૂલના કમ્પાઉન્ડમાં જ આ બનાવ બન્યો હતો. રખડતા શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે અને તેને જ લઈને વધુ એક ઘટના સુરતથી સામે આવી છે. સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતના વાંકલ ગામમાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. વધુ એક ઘટના સામે આવી કે જ્યાં બાળકને 3 શ્વાને બચકા ભર્યા હોય, શું વિગતો?
ચોક્કસથી કે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે આ જે સ્કૂલ આવી છે, સ્કૂલના કમ્પાઉન્ડ નજીક એક 3 વર્ષના બાળક જઈ રહ્યો હતો ત્યારે 3 જેટલા શ્વાનોએ આ બાળક પર હુમલો કર્યો હતો. ઋષભ વસાવા નામના આ વિદ્યાર્થીને શ્વાન દ્વારા બચકા ભરવામાં આવ્યા હતા, જેને કારણે જે સ્કૂલે જતો બાળક હતો તે શ્વાનનો ભોગ બન્યો હતો. તાત્કાલિક લોકો દોડી આવ્યા હતા અને જે ઇજાગ્રસ્ત બાળક છે તેને હાલ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો છે. અને એ પ્રમાણે છેલ્લા ઘણા સમયથી રખડતા શ્વાનના આતંક જોવા મળી રહ્યો છે, જેના કારણે જે નાના બાળકો હોય છે, નાના બાળકો પર આ શ્વાનો હુમલો કરતા હોય છે, જેના કારણે ઘણા બાળકો ઇજાગ્રસ્ત થયા. જી.
બિલકુલ નિર્મલ, જાણકારી બદલ આભાર.